પહેલી વાર છે આ?
હા, પહેલી વાર હો.
તો અમે વનરાજભાઈ બી ટિકિટ લઈ લીધી છે અને ટિકિટ જે ચાર્જ છે એક જણા
થાય છે.
તો તમે જોઈ શકો છો આ વનરાજભાઈ ની અત્યારમાં વાદળામાં આવી ગયા છે અને અહીંયા બીજી વખત નહીં બે વીસ
બે હજી આવીશ.
મજા આવી.
अरे मेरे को तो मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा है।
તો ફાઇનલી મિત્રો, આજ છે આપણે જુનાગઢમાં ત્રીજો દિવસ અને આજે આપણે છેલ્લો દિવસ છે, કેમ કે કાલે આપણે પાછું રિટર્ન વયા જવાના છે અને આજ આપણે ચડવાનું છે ગિરનાર જવાનું છે. અત્યારમાં તો જો લિફ્ટમાં જવાનું થાય છે કા?
લિફ્ટમાં જવું છે હાલી, આ સડી નોખું મને પાણા જોઈને બીક લાગે છે.
એટલે લિફ્ટમાં જાવી જોઈએ હું કહેશે તો ત્યાં જઈને તમને બધું કેવી લિફ્ટ હું ચાર્જ છે નહીં, તો
ત્યાં જાવી પછી ખબર પડે લિફ્ટનું શું થાય.
બાકી તો ઉપરથી તમને દેખાશે બધું ગિરનાર કેવો લાગે છે નહીં. તમે નીચેથી તો બહુ જોયો કા?
હા, ઉપર જાવી પછી કંઈક એનો નજારો કંઈક અલગ લાગશે.
તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો, આપણે ચાવીએ હાલો. અને બાઇક તો જો આપણે અહીંના જ છે, કેમ કે બાઇક આપણે કાંઈ લઈ જવાનું નથી, કેમ કે અહીંથી લિફ્ટમાં જવાનું કહેશે એટલે તો પછી લિફ્ટમાં તે વયા જાય,
અહીંયા લઈ લેવાની છે ગાડી.
એટલે બાઇક આઈને રાખશું કા?
હા, ને આ ખાલી હારે લઈ જાવ, મજા આવશે આજે.
કેવી મજા આવશે આજ? આજ મજા આવશે? તો હાલો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો. જો અત્યારમાં ઉપર પહોંચવા આવ્યા છીએ આપણે, લગભગ પંદર થી વીસ મિનિટ જેવો ટાઈમ લાગ્યો.
નજર
આમ નજર પોગે ત્યાં સુધી બધું જુનાગઢ નો વિસ્તાર છે ને આ બાજુ જો બધો, અને અત્યારમાં એટલું બધું ઊંચા આવી ગયા છે. ફાઇનલી મિત્રો અત્યારમાં થોડો ઘણો નાસ્તો કર્યો છે અને જો આ લિફ્ટનું આપણે સ્ટેશન પર પહોંચવા આવ્યા છે, કેવું છે જોઈ દેખાડું. ફાઇનલી જો અમે વનરાજભાઈ બી ટિકિટ લઈ લીધી છે અને ટિકિટ જે ચાર્જ છે એક જણાનો ચારસો રૂપિયા છે, એટલે કે બે ટિકિટ લીધી છે આઠસો રૂપિયા
बस हवा निकल गई।
છે અને વનરાજભાઈ એમને પણ બે લીધી છે આઠસો રૂપિયા છે. જો ટિકિટ તો લઈ લીધી છે ને આ બધા ઉતાર્યા છે. હા તો અમે જાવી આમ શું છે એમ શું નહીં. આ બાજુ જો વનરાજભાઈ એમને પણ ટિકિટ લીધી અને અંદરની સાઈડ નું કઈક આ રીતનું છે. જો આગળ બધી વસ્તુઓ તો મળે છે. ચાલો જાવીએ આપણે આ બાજુ જવાનું છે અને અંદરની સાઈડ જે છે નાસ્તાનું બધું અહીં કણે મળી રહેશે. જો આ રીતનું કંઈક અંદરનું છે જે આપણે જુનાગઢ રોપવેમાં આવી અને પર દીઠ ચારસો રૂપિયા. રિટર્નની ટિકિટ નથી લીધી, કેમ કે જો કદાચ બંધ હોય તો કદાચ ત્યાંથી લેવી પડે, જો ચાલુ હોય તો થાય એટલે ન લીધી આપણે. તો જોઈએ હાલો કન્ટિન્યુ બન્યા રહીજો બ્લોકમાં.
મિત્રો, અંદર આવતાની સાથે જ અહીંયા છે ને welcome photoshoot થાય છે. તો જો ભાવેશભાઈની અહીંયા ફોટોશૂટ કરાવે છે અને અહીંયાથી ફોટો ક્લિક થાય છે. જો ગ્રીન સ્ક્રીન ઉપર ફોટોશૂટ થાય છે.
औकात में रहो।
બતાવો તો ભાવેશભાઈ, કેવો ફોટો આવ્યો?
રાખવાનું એને તો અમને ફોટો ફોટો પાડી લીધો સાયકલ welcome, અને રિટર્નમાં એ ફોટો દેખાડતી એવું કે છે. આપણે જોઈએ હવે રિટર્નમાં આવીને એટલે પાછા જો કદાચ ઓલું ચાલુ હોય તો આવવાનું થાય છે, નકર તો ઉતરવાનું થાય છે ને. તો જોઈએ. તો આ આગળ જોઈ શકો છો અંદર સાઈડનું કંઈક આ રીતનું લોકેશન છે. આ બધું જો બહુ કેવું લાગે છે?
મસ્ત છે, મસ્ત છે, મસ્ત.
જોરથી બોલ. અને આ અંદર જો કોલ્ડ ડ્રિંક ને એવું બધું મળી રહેશે. ફાઇનલી જુનાગઢ આપણે રોપવેમાં બેહવા હવે તૈયારી થઈ ગઈ છે. હજી થોડું ઘણું ફરવાનું બહુ ઝાઝુ સાંઈ કણે તો ફરવી અને જાવી. જો આ કેદારનાથની કંઈક ટ્રોફી છે કા, તો કેદારનાથ તો ઘણું બધું જોવાનું છે. અને આ બાજુ કંઈક છોકરાને રમવા માટે સાયકલો ને એવું અંદર જ આપેલું છે. તો હાલો હવે આપણે જાવીએ અહીંથી અંદર. મજા આવે છે?
હું ખુશ છું કેમ કે આ લીફ્ટમાં જવાનું નક્કી થઈ ગયું છે ફાઇનલ.
પહેલી વાર છે આ?
હા, પહેલી વાર હો.
अरे मेरे को तो मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा है।
કેવો અનુભવ થાય છે?
હવે બે પછી ખબર પડે કેવો અનુભવ થાય છે.
તો હાલો જઈશું.
હા,
તો હાલો ફાઇનલી જે છે આપણે બેહી ગયા છીએ. કાને કેવો અનુભવ થાય છે?
બીક લાગે છે બહુ.
કેવો અનુભવ થાય છે હે વનરાજભાઈ?
મજા આવે ભાઈ, જે ઉપર જાય ને ત્યારે મજા આવશે, અત્યારે તો ઠીક.
મજા આવે હો.
અને ડબ્બા તો અહીંથી તો બહુ નાના લાગે છે. પેલા તમને એમ હતું કે પેલા બહુ નાના હતા, પણ અત્યારમાં જોઈને તો એમ થાય ડબ્બા ઘણા મોટા છે.
કેટલા આઠ જણા હતી જાય.
ઓછામાં ઓછી આઠ જણાની સીટ છે આમાં એમ કહી શકાય. જો હજી આ કણ બે જણા હમે એટલી જગ્યા પણ રહેશે.
આમ જો તો બધું કેવું છે
હવે જો ધીમે ધીમે હાલે છે, ઉપર જવાની તૈયારી છે.
મજા આવે જોવો પડશે. હાથે હાથે બંધ થાય સિસ્ટમ વાળું છે.
કેમ થાય છે? બીક નહીં લાગે ને? એ
એ તો પછી જોયું જાય છે. લાગે બે જશે સાનમાના.
જોઈ એવું તો આ કણ જો લિફ્ટ થઈ ગઈ ચાલુ, કંઈક આ રીતના જાય છે હવે.
આમ બે જાવ.
ઉપર જવાની શરૂઆત થઈ ગઈ છે. ચાલો તમને દેખાડું આ બાજુ જો.
અરે અરે
અને અમુક ડબ્બા જે છે ને નીચે ઉપરથી નીચે આવે છે.
તો જો આ સ્ટાર્ટિંગમાં કંઈક આ રીતના ચડતા હોય. આ લિફ્ટ નું મેન અને વાયર તમે જુઓ કંઈક આ રીતના વાયર છે આવું પટલા પટલા, એના ઉપર હાલવાનું હોય.
અરે અરે,
તો લિફ્ટ ઘણી બધી ઉપર પહોંચી જશે. નીચેનો નજારો જો કંઈક આવો છે, અડખે પડખેનો જો આમ બધી જ્યાં જોવો ને નકરા ઝાડવા જ છે.
એ જો મસ્ત બધું.
કેમ થયું?
અરે આટલું બધું પાણી ભરેલું હતું.
બીક બીક નથી લાગતી ને?
ના ના, જરાય નહીં, મજા આવે છે.
અને જો આમ પાછળની સાઈડનો નજારો તમે, અને જ્યાં જોવો ને આમ ઝાડવા ઝાડવા ઝાડવા. અને ઉપરની સાઈડ કહું તો જો કંઈક આ રીતનું છે, હજી ગિરનાર ઉપર ચડે છે. બાકી જો લીફો હાલી આવે છે ને જે સામેની સાઈડ થી આવે છે બધી હાવ ખાલી છે. બાકી તો જો ઉપર જાવી થોડું ઘણું દેખાડશું. બાકી જ્યાં જોઈને આમ જુનાગઢ જ છે. જો પરિક્રમાના વિસ્તાર.
ઉતારો
કેમ રહ્યું?
સારું રહ્યું.
સારો રહ્યો.
હા
કર્યો ચાલુ.
ના ના રે,
હજી હેલો આવે છે એક ડબ્બો
હા કરું છું લે. હમ
ડબ્બો તાવા જેવો આયા વગર હું પાછળ જાતો હોય મસ્ત આવે.
તો જો આ રીતના કંઈક પગથિયા છે ને આમ તમે જોવો છો, આમ નીચેની સાઈડ જે માણસો છે હાલ્યું જાય છે. અને હવે જે મેન છે ને એ જ ચડાવ આવ્યો છે ને આ કણે થોડીક બીક લાગે એવું છે, કેમ કે હવે સીધું છે ઉપર અને હવે તો બહુ બીક લાગે છે કાને.
પગથિયા બતાવતા છે
તો બાકી ઘણા બધા ઉપર આવી ગયા છે, એને જોયું કેમ થાય છે.
મિત્રો જો, મિત્રો જો આ બાજુ જે છે ને આ બે ત્રણ હજાર પગથિયા તો હશે અહીંયા નહીં.
ચાલુ
અને અહીંથી હવે છે ને ઉપર જવાનું છે. જો હવે જે છે એ સાચું છે. આ ગાળો જો કેટલો, આ વાયરમાં જો કેટલો, જો તમને આમાં નહીં દેખાતું હોય કેમ કે કાચ થોડો ઓલો છે ને.
અને હવે તો પથ્થરે હેઠે આવ્યા છે. જો
જો
આ દુકાન ને એવું ઉપર હવે હવે ઝાડવા તો કેવા આમ જો
ક્યાં સુધી છે ઝાડવું
લગભગ ઝાડવું જ છે જ્યાં સુધી નજર પગે ના.
તો આમ નજર પોગે ત્યાં સુધી બધું જુનાગઢ નો વિસ્તાર છે ને આ બાજુ જો બધો. અને અત્યારમાં એટલું બધું ઊંચા આવી ગયા છે ને કે વાત નથી થાય, બહુ ઊંચા આવી ગયા.
પણ જો ડેમ
જો આ બધું પગથિયા તમને દેખાતા છે, ઘણા બધા લોકો ચડે છે.
એ હવે હવે બતાવશે આ પથ્થર ને એવું. ઓલા વાણિયા ડેરા છે ને બધા, આ વાણિયા ડેરા આવી ગયા.
આ બાજુ પથ્થર છો તમે જો, આ બાજુ માણા જાય. તો આ રીતનું કંઈક છે. જો આ બાજુ તે પરિક્રમાનો વિસ્તાર પણ અહીં.
જો અહીંયા આપણે જો ત્યાં સુધી આપણે ચડવાનું.
જો અત્યારમાં ઉપર પહોંચવા આવ્યા છીએ આપણે, લગભગ પંદર થી વીસ મિનિટ જેવો ટાઈમ લાગ્યો અને બહુ મજા આવી. પણ ક્યાંક ક્યાંક વચ્ચે વચ્ચે આ ઊભી રહી જતી હતી ને તો થોડુંક બીક જેવું લાગતું, કેમ કે આ હિંચકા જેવું છે ને એટલે આમ નામ હલતું હતું, થોડીક બીક લાગતી કાને.
હા,
બીક તો દેખાય છે.
બાકી આ બાજુ
મને તો એમ થયું કે આ નીચે પડશે તો.
બાકી આ બાજુના પથરા જો તમે, હાવ એન્ડ આવી જ ગયો છે. અને આ બાજુ બાકીનું લોકેશન પણ બહુ મસ્ત છે. તો આપણે શું ગિરનાર તો ઘણી વખત આવેલા હતા, પણ રોપવેનો અનુભવ નતો, એટલે આજ ફાઇનલી રોપવેનો અનુભવ કરી લીધો છે.
પહેલી વાર આમાં.
તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી લેજો, જે આપણે આગળ જવાનું છે. તો મળીએ, હાલો હવે ઉપર જઈને સીધું. મિત્રો અહીં કણે તમને ઝરણા પણ દેખાતા, જો પાણી જાય, કેવો અદ્ભુત નજારો છે. ઉપરથી ઠેઠ પાણી નીચે ઉડી જાય એટલે આમ અત્યારમાં ચડવા આવ્યા છે. જો આ છેલ્લો કંઈક પથરો છે એ બાકી રહ્યો છે. ઉપરની સાઈડ વાદળા પણ દેખાય છે, નીચેની સાઈડ પણ જોઈ શકો છો. અને આ બાજુનો જો રોપવેનો નજારો કંઈક આ રીતની છે, ઠેઠ હેઠે સુધી જો.
અને આખું ગિરનાર અહીં દેખાય. તો તમે જોઈ શકો છો આ વનરાજભાઈ ની અત્યારમાં વાદળામાં આવી ગયા છે. તમે જે બાજુ જોઈશો એ બાજુ બધી નકરું વાદળા જ દેખાય છે જો.
બધી બાજુ વાદળા જ દેખાય છે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
અને આ તો બોલ બી બી ગયા છે, બીક લાગી ગયા છે.
કિરણભાઈ તો બી ગયા છે, મુંજાઈ ભાઈ.
અને આમ તો બધી બાજુ વાદળા આવે ક્યાં છે ને તો
આજ તો એમ થાય કે મારું પૂરું.
આ કણે તમને કઈ ખબર જ નથી પડતી કે અમે કઈ જગ્યાએ, કેમ કે હેઠેનો હમણાં તો તમને જયારે સ્ટાર્ટિંગમાં દેખાડ્યું તે દેખાતું, પણ હવે નકરું એમ લાગે કે અલગ જગ્યાએ આવી ગયા છે.
હવે તો નીચે નથી દેખાતા.
અને હવે ક્યારે ઊભી રહે ને એને ખબર પડે, કેમ કે અહીં કઈ દેખાતું જ નથી કાને.
હમ કાંઈ એટલે કાંઈ દેખાતું નથી.
ઉપર ચડી ગયા છે જોઈ લો, અને આ બાજુ કાંઈ દેખાતું જ નથી.
આપણે શરૂઆતમાં દેખાતા ને ત્યારે ડબ્બા ને બધું દેખાતું હતું, ઝાડવાય દેખાતા હતા અને ઓલ બાજુ જુનાગઢ સિટી દેખાતું, અત્યારે બધું બંધ.
અને અત્યારમાં કાંઈ એટલે કાંઈ દેખાતું નથી. અને સ્પીડ પણ આ કણે વધી ગઈ છે, તમે જોઈ શકો છો આ કણે. અને અત્યારમાં બધી બાજુ વાદળા છે અને વચ્ચે અમે આવી ગયા છે, કેમ કે નીચેનો નજારો જરાય એટલે જરાય અત્યારમાં દેખાતો જ નથી જો.
મને નથી બીક લાગતી, લે વાદળ આવી ગયા.
અને વાદળા તો.
અને અહીંયા બીજી વખત નહીં બે વીસ
બહુ જ લાગે, બોલો, દેખાતું નહીં.
બે આવીશ, હજી આવીશ.
મજા આવી તો બીજી વખતે બે વાગ કે ચાલો હવે જાવી. હવે લગભગ આવી જ ગયું છે, પણ અહીં કઈ દેખાતું નથી એટલે કઈ ખબર ન પડે. જ્યારે સ્ટાર્ટિંગમાં ચડ્યા ને ત્યારે દેખાતું હતું, કેમ કે બહુ અધર આવી ગયા છે ને, તો અત્યારમાં કઈ દેખાતું નથી, કેમ કે વાદળાની વચ્ચેથી પસાર થઈ રહ્યા છે એટલા માટે
હમ ઉપર જરાક નેટ આવી જાય ને તો સારું છે.
આવી ગયા છે. ને ઉપરની સાઈડ જે કઈ રીતનું છે જો, ને આટલામાં તો બધે જે જ્યાં જો ને ધુમ્મસ જ દેખાય છે. ને અહીંથી આપણે ડુંગર ચડવાનો થાય છે, તો બહારનો જો કઈક નીકળીશ. કેમ રહ્યો કિરણ?
મજા આવી હો.
All good? આનો પવન એટલે કઈ ઘટે જ નહીં હો. તો અત્યારમાં મિત્રો આપણે આવી ગયા છીએ અંબાજીએ, અને અંબાજીથી જે આપણે દત્તાત્રેય જવાનું છે એ ભાગ જે છે આપણે ભાગ બે માં મેકી દઈશું. અને આ ભાગ જો તમને સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે.